ભરૂચ જિલ્લામાં ઉત્તરાયણના દિવસે 81 પક્ષી પતંગની દોરીથી ઘાયલ થયા હતા, જેમાં 16ના મૃત્યુ થયા હતા. ભરૂચ જિલ્લામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્તરાયણ તહેવારમાં પતંગના દોરાથી ઘાયલ પક્ષીઓને બચાવવા માટે વનીકરણ વિભાગ અને સ્થાનિક સંસ્થા થકી કરુણા અભિયાન અંતર્ગત 12 જેટલા સારવાર કેન્દ્ર શરૂ કરવામાં આવ્યા હતા. ત્યારે ઉત્તરાયણના દિવસે એક જ દિવસમાં 81 પક્ષીઓ દોરાથી ઘાયલ થયા હતા, જેમાંથી સારવાર દરમિયાન 16 પક્ષીઓ મૃત્યુ પામ્યા હતા, જ્યારે 65 પક્ષીઓને બચાવી લેવાયા છે. ત્યારે ગત વર્ષે ઉત્તરાયણના દિવસે 34 પક્ષી ઘાયલ અને 12ના મૃત્યુ થયા હતા. ત્યારે આ વર્ષે પક્ષીઓની ઘાયલ અને મૃત્યુ થવાની સંખ્યામાં વધારો નોંધાયો છે. 14 જાન્યુઆરીના રોજ ઘાયલ થયેલા પક્ષીઓમાં કબૂતર 45, 2 કોયલ, 1 બગલો, 1 કાગડો, 1 સમડી, 2 ચામાચીડિયા, 28 પીળી ચાંચ ઢોક અને ભેલ 1, જેમાંથી 6 કબૂતર અને 10 પીળી ચાંચ ઢોક પક્ષીઓના મોત નીપજ્યા હતા. આમ સારવાર દરમિયાન 65 પક્ષીઓના જીવ બચાવવામાં આવ્યા હતા. જોકે હજી વાસી ઉત્તરાયણ ચાલશે તે દરમિયાન હજી પક્ષીઓ દોરાથી ઘાયલ થવાની શક્યતા છે, જેથી કરુણા અભિયાન અંતર્ગત 20 જાન્યુઆરી સુધી પક્ષી બચાવવા માટે હેલ્પલાઇન ચાલુ રાખવામાં આવશે. ઉલ્લેખનીય છે કે પક્ષી તેમજ લોકોના જીવ દોરાના કારણે જોખમમાં નહીં મુકાય તે માટે ચાઇનીઝ દોરીના વેચાણ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પોલીસે પણ ઉત્તરાયણ પહેલા ભરૂચ અને અંકલેશ્વર સહિતના શહેરોમાંથી ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તેમ છતાંય કેટલાય પતંગ રસિયાઓએ ચોરી છુપીથી ચાઇનીઝ દોરીનો ઉપયોગ કર્યો હતો. પતંગની દોરીનો ભોગ આકાશમાં વિહાર કરતા પક્ષીઓ બન્યા હતા અને ઘાયલ પણ થયા હતા.